નમસ્તે દર્શકો, હું ધ્વની લાખાણી, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ, ખબર ગુજરાતની લો લિટરસી સિરીઝમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ખૂબ જ સંવેદનાશીલ અને આજની પરિસ્થિતિ અને સામાજિક વ્યવસ્થાને અનુકૂળ એક ટોપિક લઈને આવ્યા છીએ, જેના ઉપરનો લીગલ દ્રષ્ટિકોણ મને લાગે છે કે આજના સમાજના તમામ વ્યક્તિઓએ જાણવો ખૂબ જ આવશ્યક છે. એ છે વૃદ્ધોના હક, કાયદાકીય પરીક્ષણ અને એ લોકોની નિવૃત્તિ અને ઘરેલું હિંસા સામેના શું શું હક અને શું શું ઉપાયો છે એ બાબતે. આપણે બધા જ આયે દિન એવા ઇન્સિડન્ટ્સ જોઈએ છીએ કે જ્યાં વૃદ્ધ માતા પિતાઓને ઘરમાં ઘરેલું હિંસાનો ભાગ બનવો પડતો હોય છે. એમની પાસેની પ્રોપર્ટી જ્યારે એમને એમના સંતાનોને આપી દીધેલી હોય છે, એ પછી એમની સાથે થતું ગેરવર્તન અને એમને વૃદ્ધાશ્રમનો આશરો લેવો પડે એવી પરિસ્થિતિઓ વારંવાર સમાજમાં આજકાલ ઊભી થાય છે. એટલે એના માટે તમામ વૃદ્ધોને પોતાના હક અને પોતાનું રક્ષણ કેમ કરવું એ બાબતની જાગૃતતા આજના સમયની અને સમાજની મને લાગે છે કે જરૂરિયાત બની ગઈ છે. તમામ વૃદ્ધો એ જાણી લે કે આપણા પાસે એક ખૂબ જ સરસ કાયદો છે, જે Maintenance and Welfare of Parents and Senior Citizen Act છે, જેની અંદર દરેક સંતાનોએ પોતાના માતા પિતાનું મેન્ટેનન્સ એટલે કે ભરણ પોષણ કરવું એ મેન્ડેટરી ફરજિયાત ફરજ પાડેલી છે અને એમાં પુત્ર અને પુત્રી વચ્ચેનો કોઈ પણ ભેદ નથી. એ લગ્ન કરેલી દીકરી હોય તો પણ એમને એના માતા પિતાની ભરણ પોષણ કરવું, લગ્ન કરેલી પુત્રી હોય એને પણ પોતાના માતા પિતાનું ભરણ પોષણ કરવું એ ફરજિયાત છે. અને જો એ ફરજમાંથી ચૂકે, એ દીકરો હોય કે દીકરી હોય, જ્યારે એ પોતાની ફરજમાંથી ચૂકે તો કોર્ટનો દરવાજો ખટખટાવવા પર માસિક દસ હજાર રૂપિયા સુધીની મેન્ટેનન્સની અમાઉન્ટ એમની પાસેથી મેળવવી એ એમનો દરેક વૃદ્ધોનો પોતાનો કાયદાકીય હક છે. એની સાથે સાથે ઘણીવાર એવું બનતું હોય કે ઘણી પ્રોપર્ટી ગિફ્ટ did દ્વારા કે વારસાગત ટ્રાન્સફર દ્વારા વૃદ્ધોએ પોતાના સંતાનોને આપી દીધી હોય અને એ પ્રોપર્ટીના ટ્રાન્સફર પછી એમની હાલત ઘરમાં કે વૃદ્ધાશ્રમના આશ્રયાલયમાં ખૂબ સંવેદનાવાળી થઈ ગઈ હોય છે, ત્યારે એ લોકો એ સમજી લે કે જ્યારે એમને કોઈ બીમારીઓનો ભોગ બનવું પડતું હોય છે કે એમના પાર્ટનરે કોઈ જાતની બીમારીઓનો ભોગ બનવું પડતું હોય છે, ત્યારે એમની પાસે મેડિકલ એક્સપેન્સીસ પૂરતા બી પૈસા નથી હોતા, કારણ કે એમને પોતાની બધી જ મિલકત પોતાના સંતાનોમાં વહેંચી દીધી હોય છે. તો ત્યારે આ કાયદા નીચે અને આપણી કોર્ટોએ વારંવાર એવું જણાવ્યું છે કે જ્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય, જ્યારે એમનું ભરણ પોષણ એમની મિલકત લીધા પછી એમના છોકરાઓ ના કરતા હોય, ત્યારે એ તમામ આપેલી મિલકતના કરાર કોર્ટો પાસે રદ બાતલ ઠેરાવવાની સત્તા છે.
એટલે એ તમામ કરાર કોઈ પણ રીતે જ્યારે સંતાનોને આપવામાં આવ્યા હોય ત્યારે એ એમની સ્વપાર્જિત મિલકત કે પછી કોઈ પણ ગિફ્ટ ડીડથી આપેલા દાગીના હોય, પ્રોપર્ટી હોય, એ બધું જ પાછું મેળવવાનો એમનો હક બને છે અને એ હક કોર્ટ એમને તાબડતોબ અપાવે છે. અને એ માટે એમને જે કોર્ટમાં જવું પડ્યું અને એના માટેની જે કાંઈ ખર્ચો ને જે કાંઈ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો એ માટેનું વળતર પણ એમના છોકરાઓ પાસેથી અપાવે છે. એની સાથે સાથે તમામ વૃદ્ધો માટે હેલ્પલાઇન નંબર્સ હોય છે અને લીગલ એડ સર્વિસ હોય છે અને ડિજિટલાઇઝ પ્લેટફોર્મ છે, જેના કારણે એમને કોર્ટના ધક્કા ન ખાવા પડે અને છતાંય એમને આ બધી જ કલમોથી મળતા ફાયદાઓનો ફાયદો મળી શકે. એની સાથે સાથે થોડું આગળ જતા મારે બધા જ સિનિયર સિટીઝનને સલાહ આપવી છે કે તમે પ્લીઝ જાણકારી મેળવો અને પોતાનું વિલ બનાવો. પોતે હયાત છો ત્યાં સુધી તમારી બધી જ મિલકત તમારી પાસે રાખો. એ તમારી હયાતી પછી તમારા પાર્ટનર જે પાછળ રહી જાય છે એની સુરક્ષાનું પણ તમે ધ્યાન રાખો અને તમારા પછી તમે જેને ઈચ્છો, તમારા સંતાનોને ઈચ્છો, એને તમે એ પ્રોપર્ટી ત્યારે આપી જ શકો છો. એટલે પોતાનું વિલ બનાવો. વિલ બનાવતા વખતે બે ઇન્ડિપેન્ડન્ટ વિટનેસ, બે વિટનેસની તમને જરૂરત પડશે, જે તમે તમારો તમારા એવા સગા સંબંધીઓને ના રાખો અને મિત્રોમાંથી કે સમાજમાંથી એવા લોકોને ચૂઝ કરો કે જે આ વસ્તુ સિક્રેટ રાખી શકે, જે આને આને ખાલી પોતાના સુધી સીમિત રાખી શકે, જેથી કારણે તમારી હયાતીમાં કોઈ પણ ઘર્ષણ ના થાય. તમે જે કોઈ વિલ બનાવો એ તમે સાદા કાગળ પર તમારા હેન્ડ રિટન, તમારા પોતાના હસ્તાક્ષરથી બનાવી અને બે વિટનેસની સહી કરીને બી રાખી શકો છો. વધારે પૂરતી માટે તમે એનું નોટરાઇઝેશન કરાવી શકો છો. આનાથી વધારે કોઈ પણ પ્રક્રિયાની જરૂર નથી હોતી. અને જે કોઈ મિલકત તમારા ભાગની છે વડીલોપાર્જિત મિલકતમાંથી અને જે કોઈ સ્વપાર્જિત તમે બનાવેલી કે એક્વાયર કરેલી મિલકત છે, એ તમારું સ્ત્રીઓ માટે જે તમારું સ્ત્રીધન છે, એટલે કે તમારા દાગીના છે જે તમને પિયર પક્ષમાંથી અને સાસરી પક્ષમાંથી અને તમારા પતિના કોઈ પણ તમારી પતિની હયાતીમાં એમને તમને લઈ દીધેલા છે, એ બધું તમારું સ્ત્રીધન ગણાય છે, જેના માટે તમે વિલ કરી શકો છો. તમે તમારી મેડિકલ સિક્યોરિટી માટે પણ વિલ કરી શકો છો. તમે એવું પણ વિલ કરી શકો છો કે જ્યારે તમને કોઈ પણ મેડિકલ એઇલમેન્ટ આવે અને તમારી પરિસ્થિતિ એવી થઈ જાય કે તમે કદાચ ચાલી ફરી ન શકો, ત્યારે તમને કેટલી મેડિકેશન આપવી, ત્યારે એનો ખર્ચો તમારો કેમાંથી કાઢવો અને બાકી બચેલા પૈસાનું તમે તમારા ગયા પછી શું કરવા માંગો છો, એ બધી જ વ્યવસ્થા માટે તમે વિલ કરી શકો છો. હવે ઘણા લોકો લિવિંગ will બી કરે છે, જે એવો કોન્સેપ્ટ છે કે જ્યાં એવું કહે છે કે અમુક પરિસ્થિતિમાં એ આવી જાય જ્યારે એ ચાલી ફરી ના શકે, ઉઠી બેસી ના શકે, ત્યારે એમને ક્યારે મેડિકલ એઇલમેન્ટમાંથી, એટલે હોસ્પિટલોમાં દાખલ કરવામાંથી છુટકારો જોઈએ છે. એ પોતાનું ડિસિઝન છે કે મને હવે પછીથી કોઈ એલોપેથિક મેડિકલ મેડિસિન કે કોઈ કોઈ વેન્ટિલેટરના સહારે નથી જીવવું, એટલે એ બાબતની બી તમે વિલ કરી શકો છો. એટલે આ બધી જ જાણકારી રાખી પોતાની ફાઇનાન્સ, એટલે પોતાની મેડિકલ ફેસિલિટીઝ અને પોતે છો ત્યાં સુધીનું જીવન ધોરણ એક સક્ષમ જીવન ધોરણ રહે એ માટેની આ બધી જ જાગૃતતા કેળવી અને પોતાના હક માટે અવાજ ઉપાડવાની પણ હિંમત રાખો. કોઈ પણ હેલ્પલાઇન નંબર પર તમે ફોન કરી શકો છો. પાસે કોઈ પણ નજીકના પોલીસ સ્ટેશનમાં કે પોલીસ ચોકીમાં તમે તમારી સાથે કોઈ પણ જાતની ઘરેલું હિંસા થતી હોય તો એની ફોજદારી ફરિયાદ કરી શકો છો. અને આ અવાજ ઉપાડવો ખૂબ જ જરૂરી થઈ જાય છે, કેમ કે તમારા બાળકોને બી સારી રીતે અને સારા સંસ્કારથી આગળ જિંદગી જીવે એના માટે ક્યારેક તમારે કડકપણે તમારી સાથે જે ખોટું થતું હોય એ બોલવું ને એના પર અવાજ ઉપાડવો ખૂબ જરૂરી થઈ જાય. આવા જ બીજા ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ ટોપિક અને ઘણા બધા દ્રષ્ટિકોણ સાથે ફરી એકવાર મળીશું ખબર ગુજરાતની લો લિટરસી સિરીઝમાં. જય શ્રી કૃષ્ણ.